હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું દુધીના મુઠિયા. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે ચાર માણસની થાય એવી રીતના આપણે લોટ લઈ લીધો છે. તો ચાર વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે અને આ હાંડવા ઢોકળાનો લોટ છે એ આપણે અડધી વાટકી લઈશું. એ નાખવાથી એનો ટેસ્ટ એકદમ સરસ થાય છે. તો ચાર વાટકી આપણે ઘઉંનો લોટ અને અડધી વાટકી આપણે હાંડવા ઢોકળાનો લોટ. અને અહીંયા આપણે બે ચમચી ખાંડ એડ કરીશું અને એક ચમચી આપણે અજમો એડ કરીશું અને મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું અને એક ચમચી આપણે લાલ મરચું એડ કરીશું અને ધાણા જીરું આપણે એકદમ ઓછું એડ કરીશું. તો આપણે બધાની અડધી ચમચી એડ કરીશું અને બે ચમચી જેટલું આપણે મોણ માટે તેલ એડ કરીશું. તો આટલા મસાલા આપણે અંદર કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે આને મિક્સ કરી લેશું. જો તમારે આમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકાય. તો આજે આપણે આમાં નથી કરી. તો મસાલા આપણા મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો એક ઢોકળિયું લેશું, એમાં પાણી મૂકી દઈશું ગરમ કરવા ધીમા તાપે. તો જ્યાં સુધીમાં આપણો લોટ બંધાય ત્યાં સુધીમાં પાણી ગરમ થઈ જશે. હવે એક દૂધી લઈ લેશું. દૂધી હંમેશા એકદમ કૂણી હોય એવી લેવાની. તો આપણે એની છાલ કાઢી લેશું અને એને છીણી લેશું. તો સરસ મજાનું છીણ પડી ગયું છે. હવે આ બધું છીણ આપણે લોટમાં એડ કરી દઈશું. તો ઘણા લોકો આ લોટને દહીંથી બાંધે છે, છાશથી પણ બાંધે છે. તો આપણે અહીંયા પાણીથી બાંધવાના છીએ. તો દહીંથી બાંધવું હોય તો પણ બાંધી શકાય. તો સૌથી પહેલાં દૂધી દૂધીનું છીણ એડ કર્યા પછી આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું અને પાણી એ પહેલાં જરાય એડ નહીં કરવાનું, કેમ કે દૂધીમાંથી પણ પાણી છૂટે છે. એટલે આપણે જેટલું મોઇશ્ચર આમાં આવી જાય એટલું આપણે જોઈ લેવાનું. તો આવી રીતના એને મુઠ્ઠી દબાવીને જોઈ લેવાનું. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું. જરા પણ વધારે એડ નહીં કરવાનું, નહીંતર લોટ તમારો એકદમ ઢીલો બનશે. તો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે અને તેલવાળો હાથ પણ આપણે લગાવી લીધો છે. હવે આપણે બધા લોટના મુઠિયા વાળી લેશું. તો બે મુઠિયા વાળીએ પછી આપણે ઢાંકણ ખોલી લેશું. તો પાણી આપણું સરસ મજાનું ગરમ હવે થઈ ગયું હશે. તો બે મુઠિયા વળાઈ ગયા છે અને પાણી આપણે જોઈ લીધું તો સરસ મજાનું ગરમ થઈ ગયું છે. હવે એમાં રાખવાની જે કાણાવાળી ટ્રે આવે છે એ લઈ લેશું અને એને તેલ લગાવી લેશું અને ટ્રેને અંદર મૂકીને આપણે એમાં મુઠિયા મૂકી દઈશું.
બે મુઠિયા મૂકીશું અને બીજા વાળતા જશું અને મૂકતા જશું. તો આવી રીતના આપણે બધા મુઠિયા વાળીને અંદર મૂકી દીધા છે. હવે ઢાંકણા ઢાંકીને આપણે એને વીસ મિનિટ સુધી ખોલવાનું નથી, ત્યાં સુધી આપણે એને બંધ રાખીશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મુઠિયા આપણા સરસ મજાના બફાઈ ગયા છે. તો એક થાળીમાં આપણે બધા મુઠિયાને કાઢી લેશું અને પછી એને એકદમ પાતળા પાતળા કાપી લેશું. તો જેમ ઠંડા પડતા જાય એમ આપણે કાપતા જશું. તો આપણા બધા મુઠિયા કપાઈ ગયા છે. તો આખી થાળી ભરીને આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એનો વઘાર કરી લેશું. તો ગેસ ચાલુ કરીશું અને એક તવી મૂકીશું અને એમાં આપણે દોઢ ચમચા જેટલું તેલ એડ કરીશું અને હવે એમાં આપણે દોઢ ચમચી રાઈ એડ કરીશું. તો અહીંયા આપણે મોટી રાઈ લીધી છે અને રાઈ આપણી તકડી જાય પછી આપણે એમાં થોડા પહેલાં મુઠિયા એડ કરવાના અને પછી એક ચમચા જેટલા તલ એડ કરીશું. હંમેશા તલ આપણે મુઠિયાને થોડા એડ કરીને પછી જ એડ કરવા, નહીં તો તલ બધા ગરમ તેલમાં નાખશો તો મોઢા પર ઉડશે. પછી તલ એડ કર્યા પછી આપણે બધા મુઠિયાની અંદર એડ કરી દઈશું અને સાણસીની મદદથી આવી રીતના એને હલાવી લેશું. હલાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ ચાલુ કરીશું અને આવી રીતના પાંચથી સાત મિનિટ જેવું તેલમાં શેકી લેશું. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે મુઠિયા પર થોડું આપણે મીઠું અને લાલ મરચું સ્પ્રિંકલ કરીશું, જેથી એનો ટેસ્ટ એકદમ સરસ લાગે. તો મુઠિયા આપણા બનીને રેડી છે, આપણે એને સર્વ કરી લેશું. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.